નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સંકેત પ્રજાપતિ છે અને હું તમારું Somnath DeMeter એગ્રીટ્રોન લિમિટેડમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ખેડૂત મિત્રને ત્યાં આવ્યા હતા કે જેમણે પંદર તારીખે મરચીનું, પંદર ફેબ્રુઆરીએ મરચીનું વાવેતર કરેલું હતું અને એમને મરચીના ખાલી બે પાળામાં જ આપણું <clears throat> પ્રાણ કરીને ખાતર વાપરેલું છે અને બીજા પાળાઓમાં વાપરેલું નથી. તો આપણે એનું આપણે રિઝલ્ટ જોવા આવ્યા છીએ, બરોબર? આજે ટોટલ તેત્રીસ દિવસ થઈ ગયા છે, તો આપણે ખેડૂત મિત્રને પૂછીએ કે એમને કેવું રિઝલ્ટ લાગ્યું.
રિઝલ્ટ
સૌપ્રથમ કાકા, તમારું નામ જણાવશો, ગામનું નામ?
ફરજ ધારતી છે.
બરોબર.
રિઝલ્ટ સારું છે આ પ્રાણ ખાતરનું.
બરોબર.
એટલે ઓલા કરતા હજી ઓલો સારી દેખાય છે મરચાં.
મતલબ કે આ ઓળોમાં વિકાસ મરચાંનો અને તરબૂચનો સારો છે અને પેલી ઓળોમાં થોડો ઓછો જોવા મળે છે, બરોબર.
સારો છે. તો ઓછો ઓછો જવા મળે.
હવે જે પ્રમાણે કે ખેડૂત મિત્રએ કીધું કે ભાઈ આ ઓળમાં કે જે બે ઓળમાં આપણે જે ખાતર વાપરેલું છે કે જેમાં વિકાસ સારો છે, તો આપણે એક વખત નજર મારી લઈએ કે કઈ રીતનો વિકાસ જોવા મળેલ છે. હવે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે ઓળમાં આપણે પ્રાણ ખાતર વાપરેલું છે એમાં મરચીનો વિકાસ તમે જોઈ શકો છો. સારી એવી ફૂટ પણ આવી ગઈ છે અને જે ઓળમાં વાપરેલું નથી એ ઓળમાં પણ તમે વિકાસ જોઈ શકો છો. ગ્રોથ થોડો ઓછો જોવા મળે છે અને હાઇટની દ્રષ્ટિએ પણ થોડા ઓછા છે.
બપોરના ત્રણ વાગ્યા છે, બરોબર, એટલે તારે.